માતૃભૂમિ ન્યુઝ માતૃભૂમિ કે કેશોદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં નવ વર્ષ જેવા સમય થી લગ્ન કરીને સુખી સંચાર ચાલતો હોય તેવામાં મહિલાના પિયર નજીક ગામ

અને અન્ય પ્રકારે ઘણા બધા સગાવાલાને પણ ફોટો મોકલીને બદનામ કરવાની ધમકી મળતી હોય ત્યારે વહેલી તકે આપવામાં આવેલ અરજી સંદર્ભે કાર્યવાહી કરવા વિનંતી કરાઈ છે હું મારા સસરાના ઘરે નવ વર્ષથી રહું છું કે બનાવીને છોકરો મને હેરાન કરે છે મેસેજ કરે છે મારી ફેક આઈડી બનાવીને ધમકી આપે છે તું આમ નહીં કરે તો તને આમ બદનામ કરી નાખીશ આમ કરી નાખીશ એ રીતના મને ધમકી આપે છે ફુલ સ્ટેશનની કાર્યવાહી કરી છે પણ હજુ સુધી કંઈ જાણ થઈ નથી કયા ગામનો છે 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 આવે એ મારો પ્રશ્ન છે આપનું નામ છું મારું નામ ભરતભાઈ જાદવ મારા ધર્પતની છે તો એને નવસારી બાજુનો એક છોકરો છે ફેક આઈડી બનાવીને એને વારંવાર મેસેજ કરીને બદનામ કરવાની કોશિશ કરે છે કે મેસેજ ખોટી આઈડી બનાવી એમાં મારા નંબર નાખે છે મારા નંબર નાખીને સામે એના લોકો છે કે મને રાતે વિડીયો કોલ કરે છે મેસેજ કરે છે તું આમ છે તેમ છે મેં એ લોકોને દીધેલું કે ભાઈ આ ફેક આઈડી છે તમે આમાં ફોન ન કરતા મેં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલ છે એટલે તમને લોકોને હું ત્યાં લઈ જાય ને આ લોકો મને બહુ હેરાન કરે છે નવસારી બાજુનો છોકરો છે અમે સાત આઠ મહિના ત્યાં એને હેરાન કરતો હતો એ બીકની હિસાબે અમને કાંઈ એની ઘરે કોઈની વાત ન કરી મને પણ વાત ન કરી બહુ હાઈટ થઈ ગઈ ત્યારે એને અમને કીધું કે ભાઈ મને આ છોકરો હેરાન કરે પછી મેં એ લોકોને ફોન કરેલો તો એ લોકો ફોન ઉપાડતાથી ફોન બ્લોક કરી દીધો અને જેમ તેમ ગાળો બોલે છે અને મેસેજમાં જેવા તેવા મેસેજ નાખે છે મારી પાસે એમ કે મને એટલા પૈસા આપો તો હું આમ કરે તકે તમારા ઘર હું ત્યાંથી ભગાડીને લઈ જઈશ ને ત્યાંથી હું એને રહેવા પણ નહીં દઉં એટલા રૂપિયા નાખવાના આ છે તે છે જેવું તેવું બધું બોલે છે એના ભાઈને પણ મેં વાત કરેલી એના મમ્મી પપ્પા એ પણ એ એ ફોન કરેલા તો એના કોઈના ફોન એને ઉપાડેલા નહીં એ બધાએ બધી મહેનત કરી લીધી પછી અમે કંટાળી ગયા અમે પોલીસ સ્ટેશને ગયા ત્યાંથી અમે ફરિયાદ લખાવી તો એ લોકોએ આ જે અમે ઓગણીસ તારીખે ફરિયાદ લખાવી ઓગણીસ છ એ ત્યાંથી અમને કોઈ સંતોષકારક જવાબ મળેલ નથી એટલે અમારે એ નહીં શું કે આ લોકોનો અમારે સહારો લેવો પડ્યો છે એટલે હવે અમે આ અમને વેરા હેર કાંઈક મળે